અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Education માં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ બાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, જેની અંદર આપણે પ્રકરણ નંબર નવ નાણાકીય બજાર, આપણે આગળના વિડીયો લેક્ચરની અંદર સંગઠિત અને અસંગઠિત નાણાં બજારનો ખ્યાલ સમજીને આવ્યા. તો એવામાં આપણે સંગઠિત નાણાં બજારના જુદા જુદી જે સાધનો છે, એના જે પ્રકારો છે, એમાંનો પહેલો પ્રકાર છે સાધનો. તો સંગઠિત નાણાં બજાર છે, એ સંગઠિત નાણાં બજારના ચાર ઘટકો: નાણાકીય સંસ્થાઓ, નાણાકીય સેવાઓ, નાણાકીય સાધનો અને નાણાં બજાર. તેમાં નાણાં બજારમાં કેવા કેવા સાધનો, કેવા કેવી અસ્કયામતો, કેવી કેવી મિલકતોની મૂડીમાં આપલે થાય એનો અભ્યાસ કરીશું. તો નાણાં બજારના સાધનો સલામત પણ હોઈ શકે અને બિન સલામત, એટલે કે અમુક નાણાકીય સાધનો છે, ટ્રેઝરી બિલ છે, કોલ મની છે, નોટિસ મની છે, આ બધા સલામત છે અને અમુક છે એ બિન સલામત. એટલે કે નાણાં બજારની અંદર જે સાધનોનું લેવડ દેવડ થાય એ સલામત અને બિન સલામત બંને પ્રકારના હોઈ શકે. તો નાણાં બજારના સાધનોની પાકતી મુદ્દત યાદ રાખજો એક વર્ષ કે તેથી ઓછી હોય છે. તો યાદ રાખજો, નાણાં બજારના સાધનોની પાકતી મુદ્દત એક વર્ષ કે તેથી ઓછા સમયગાળા માટેની હોય છે, એટલે કે એક દિવસથી માંડીને એક વર્ષ સુધીનો એનો સમયગાળો હોય. પરીક્ષામાં એસક્યુ અથવા એમસીક્યુમાં પૂછાય. તો એમાં નાણાકીય સાધનોની અંદર પહેલું જ નાણાકીય સાધન જોઈએ આપણે ટ્રેઝરી બિલ. આ ટ્રેઝરી બિલ છે એ ભારત સરકાર વતી સૌ પ્રથમવાર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બહાર પાડ્યા. હું જેટલું અંડરલાઈન કરતો જાઉં ને એટલું યાદ રાખજો, એટલે તમારે આ ટૂંકનોંધ પૂછાશે. ટ્રેઝરી બિલ વિશે નોંધ લખો, કોમર્શિયલ પેપર વિશે નોંધ લખો, કોમર્શિયલ બિલ વિશે નોંધ લખો. તો ટ્રેઝરી બિલ ભારત સરકાર વતી સૌ પ્રથમ કોણે બહાર પાડ્યા હતા? તો કે R B I, Reserve Bank of India દ્વારા સૌ પ્રથમ બહાર પાડ્યા હતા. હવે ટ્રેઝરી બિલની પરિપક્વતાની તારીખ એટલે એના ચોક્કસ દિવસો હોય છે. જે તારીખે ટ્રેઝરી બિલ બહાર પાડવામાં આવ્યા હોય એ તારીખથી એ ત્રણ સ્ટેપના હોઈ શકે. એકાણું દિવસ, એકાણુંના ડબલ એકસો ને બ્યાસી દિવસ, એકસો ને બ્યાસીના ડબલ ત્રણસો ને ચોસઠ દિવસ. એટલે કે ટ્રેઝરી બિલની પરિપક્વતાની તારીખ અથવા દિવસો એકાણું દિવસના પણ હોઈ શકે, એકસો બ્યાસી દિવસના પણ હોઈ શકે અને ત્રણસો ને ચોસઠ દિવસના પણ હોઈ શકે. તો આ દિવસોની મુદત હોવાથી તેમાં રોકડ તરલતા એટલે કે રોકડ પ્રવાહનો ગુણ ઊંચો રહેલો હોય છે, એટલે કારણ કે ઝડપથી એનું રોકડમાં રૂપાંતર થઈ જાય. દાખલા તરીકે માની લો કે પહેલી માર્ચ બે હજાર વીસના રોજ કોઈ ટ્રેઝરી બિલ બહાર પાડ્યું, તો પહેલી માર્ચથી લઈને એકત્રીસ માર્ચ, એકત્રીસ દિવસ એપ્રિલના બીજા પાછા ત્રીસ દિવસ અને મેના પાછા ત્રીસ દિવસ, એટલે એકાણું દિવસ થઈ ગયા. તો એકાણું દિવસે એની મુદ્દત પૂરી થઈ તો એ વટાવથી બહાર પાડવામાં હોય. આપણે વિગતે હમણાં જોઈશું. તો ટ્રેઝરી બિલ છે એ ટ્રેઝરી બિલ શૂન્ય કૂપન બોન્ડ છે. શૂન્ય કૂપન બોન્ડ એટલે કારણ કે તેના પર વ્યાજની ચૂકવણી થતી નથી. ટ્રેઝરી બિલ એ શૂન્ય કૂપન બોન્ડ છે, તેના ઉપર વ્યાજની ચૂકવણી થતી નથી, એ વટાવથી બહાર પાડવામાં આવે છે. તે વટાવથી બહાર પાડીને મૂળ કિંમતે પરત કરવામાં આવે છે. અમે આગળ તમને ઉદાહરણ આપ્યું હતું કે પચીસ હજારના ટ્રેઝરી બિલ હોય તો વટાવથી બહાર પાડવામાં આવે એટલે તેવી પાંચસોની કિંમત રાખવામાં આવે, એકાણું દિવસની પાકતી મુદત થાય એટલે પચીસ હજાર એને ત્યારે પરત મળી જાય. તો તે વટાવથી બહાર પાડીને મૂળ કિંમતે પરત કરવામાં આવે છે. ઉદાહરણ, રૂપિયા પચાસ હજારના ટ્રેઝરી બિલ રૂપિયા સુડતાલીસ હજારમાં બહાર પાડીને પાકતી મુદતે પચાસ હજાર રૂપિયામાં પરત કરવામાં આવે છે. દાખલા તરીકે પચાસ હજારના ટ્રેઝરી બિલ બહાર પાડ્યા તો એની સુડતાલીસ હજાર કિંમત રાખીને બહાર પાડવામાં આવે, એટલે કે જે કોઈ સંસ્થા Reserve Bank of India treasury bill, એક ટ્રેઝરી બિલની કિંમત સુડતાલીસ હજાર રાખી તો હવે એ ગ્રાહકે સુડતાલીસ હજાર આપવાના અને એની પાકતી મુદતે એને પચાસ હજાર મળે, એટલે વટાવ કેટલો મળ્યો? ત્રણ હજાર રૂપિયા. તો આ બંને રકમ વચ્ચેનો તફાવત રોકાણકારો માટે વળતર કહેવાય. તો ટ્રેઝરી બિલને ટી બિલ તરીકે ટૂંકમાં ઓળખવામાં આવે છે. યાદ રાખજો, ટૂંકાસરી નામમાં પૂછાય, ટી બિલ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે નાણાકીય સાધનનો આપણે બીજો પ્રકાર જોઈએ, કોમર્શિયલ પેપર. તો કોમર્શિયલ પેપર મેં તમને એક્ઝામ્પલ આપ્યું છે. તો ઓગણીસો ને એંસી પછી, યાદ રાખજો, ઓગણીસો ને એંસી પછી સમગ્ર વિશ્વમાં કોમર્શિયલ પેપર બહુ લોકપ્રિય બન્યા. જો ટ્રેઝરી બિલ સલામત હતું, તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જાન્યુઆરી ઓગણીસો ને નેવુંમાં લોકપ્રિય ક્યારે બન્યા? ઓગણીસો ને એંસીમાં. આરબીઆઈએ ક્યારે બહાર પાડ્યા? તો કે જાન્યુઆરી ઓગણીસો ને નેવુંમાં. તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જાન્યુઆરી ઓગણીસો ને નેવુંમાં કોમર્શિયલ પેપર બહાર પાડ્યા હતા. કોણે બહાર પાડ્યા હતા? આરબીઆઈએ. ક્યારે બહાર પાડ્યા હતા? ઓગણીસો ને નેવુંમાં. પણ પ્રચલિત ક્યારે બન્યા? ઓગણીસો ને એંસીમાં. તો કોમર્શિયલ પેપર એ બિન સલામત, જો યાદ રાખજો, આપણે કીધું હતું નાણાકીય સાધન, નાણાં બજારના સાધનો સલામત અને અસલામત બંને પ્રકારના હોઈ શકે. તો કોમર્શિયલ પેપર છે એ બિન સલામત અને ટૂંકા ગાળાની એક પ્રકારની વચન ચિઠ્ઠી જેવો દસ્તાવેજ છે. આપણે કેમ ચિઠ્ઠી લખી નાખી હોય તો હુંડી લખ્યું હોય એક વ્યક્તિએ બીજા ઉપર કે એટલા નાણાં આને આ ચૂકવી આપવા, તો આમ એ બિલ સલામત અને ટૂંકા ગાળાની વચન ચિઠ્ઠી જેવો દસ્તાવેજ છે. હવે જે સંસ્થાઓ ઊંચી શાખ પાત્રતા ધરાવતી હોય, તો કે ઊંચી શાખ પાત્રતા ધરાવતી કોર્પોરેટ સંસ્થાઓ જેમની નાણાકીય સ્થિતિ મજબૂત હોય એ બહાર પાડી શકે. અને આ કોમર્શિયલ પેપર એ હસ્તાંતરણીય એટલે કે ફેરબદલી, માલિકીની ફેરબદલી એની થઈ શકે. દાખલા તરીકે માની લો કે હું આ MudraLekh digital education નામની સંસ્થા ચલાવું છું. હવે મેં મારી જો બજારમાં શાખ પાત્રતા ઊંચી હોય તો હવે ઉદાહરણ સિમ્પલ આપું, ભાઈ MudraLekh digital education નામની સંસ્થા ચલાવું છું અને સામે બીજી એક કોમર્સ ગુરુ નામની સંસ્થા છે. આ બે સંસ્થા બજારમાં પોતાની કોમર્શિયલ પેપર બહાર પાડે, પણ જો આ બે સંસ્થાની પ્રતિષ્ઠા ઊંચી હોય અને સામે કોઈ ત્રીજી વ્યક્તિ છે એ કોમર્શિયલ પેપર બહાર પાડે, પણ એમાં સૌથી પહેલા MudraLekh ડિજિટલ એજ્યુકેશનની શાખ પાત્રતા વધુ છે, તો લોકો એના કોમર્શિયલ પેપર ખરીદશે. એટલે જે સંસ્થા આવા બિલ બહાર પાડવા માંગતી હોય તેની શાખ પાત્રતા ઊંચી હોવી જોઈએ અને હસ્તાંતરણ એટલે કે માલિકીની ફેરબદલી થઈ શકે. દાખલા તરીકે રાજેશ સુરાણી નામની વ્યક્તિએ કોમર્શિયલ પેપર લીધા, હવે એ કોમર્શિયલ પેપર છે એને ટ્રાન્સફર કરવા છે તો લેખ સુરાણીને એ ટ્રાન્સફર આપી શકે. તો કોમર્શિયલ પેપર રૂપિયા પાંચ લાખ અને તેના ગુણાંકમાં, યાદ રાખજો પાંચ લાખ અને તેના ગુણાંકમાં વટાવેથી બહાર પાડવામાં આવે છે. કોમર્શિયલ પેપરનું નિયંત્રણ આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા કરવામાં આવે છે.
એટલે કે પાંચ લાખના હોઈ શકે, દસ લાખના હોઈ શકે, પચીસ લાખના હોઈ શકે, આવા કોમર્શિયલ પેપરની રકમ હોઈ શકે. હવે કંપનીઓ અને નાણાકીય સંસ્થાઓ કોણ બહાર પાડી શકે? યાદ રાખજો, કોમર્શિયલ પેપર કોણ બહાર પાડી શકે? કંપનીઓ અને નાણાકીય સંસ્થાઓ. ઓછામાં ઓછા સાત દિવસ માટે અને વધુમાં વધુ એક વર્ષ માટે. આ સમયગાળો યાદ રાખજો, ઓછામાં ઓછા સાત દિવસ, વધુમાં વધુ એક વર્ષ. કારણ કે ટૂંકા ગાળાની આ જે નાણાકીય સાધનો છે એનો સમયગાળો યાદ રાખો, એક દિવસથી માંડીને એક વર્ષ, એટલે વધુમાં વધુ એક વર્ષ તો આપણને ખબર જ છે. કોમર્શિયલ પેપર એ ફાઇનાન્સ પેપર, એના અન્ય નામ એને ફાઇનાન્સ પેપર તરીકે, એને ઇન્ડસ્ટ્રીયલ પેપર કે કોર્પોરેટ પેપરના નામે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ આવશે થાપણનું પ્રમાણપત્ર, સર્ટિફિકેટ ઓફ ડિપોઝિટ. યાદ રાખજો મિત્રો, આ થાપણનું પ્રમાણપત્ર છે એ થાપણનું પ્રમાણપત્ર આપણે બેંકમાં જે ફિક્સ ડિપોઝિટનું પ્રમાણપત્ર છે એવું નથી, એનાથી તદ્દન અલગ છે. તો થાપણનું પ્રમાણપત્ર એ વેપારી બેંકો એટલે કે શિડ્યુલ્ડ બેંકો અને નાણાકીય સંસ્થાઓ બહાર પાડી શકે, કોઈ કોર્પોરેટ સંસ્થા બહાર પાડી શકે નહીં. બેંકમાં મૂકેલી બાંધી મુદતની થાપણની રસીદ, આપણે બેંકમાં ફિક્સ ડિપોઝિટ કરાવી છે, પાંચ હજારની એફડી કરાવી, દસ હજારની એફડી કરાવી, તો બાંધી મુદતની થાપણની રસીદ કે થાપણનું પ્રમાણપત્ર બંને તદ્દન અલગ અલગ હોય છે. બાંધી મુદતની થાપણની શાખની રસીદ બિન હસ્તાંતરણીય, એટલે કે આ નોન ટ્રાન્સફરેબલ, એને માલિકીની ફેરબદલી પણ કરી શકાતી નથી અને એને વેચી પણ શકાતી નથી. જ્યારે થાપણનું પ્રમાણપત્ર એ હસ્તાંતરણીય અને વેચી શકાય છે, એટલે કે વેપારી બેંકો, શિડ્યુલ બેંકો તેમની જરૂરિયાત મુજબ કેટલીક શરતોને આધીન આવા થાપણના પ્રમાણપત્રો બહાર પાડવાની સ્વતંત્રતા ધરાવે છે. જો કોણ બહાર પાડી શકે? નાણાકીય સંસ્થાઓ અને વેપારી બેંકો. વેપારી બેંકો, નાણાકીય સંસ્થાઓ બે વસ્તુ અલગ અલગ છે. વેપારી બેંકો એટલે કે ભાઈ લેવડ દેવડ કરવા માટેનો હેતુ હોય નફાનો, અને નાણાકીય સંસ્થાઓ એટલે કે આ વીમા કંપનીઓ છે, અન્ય બીજી આવી મ્યુચ્યુઅલ ફંડની કંપનીઓ છે, આ બધી કંપનીઓ છે એ નાણાકીય સંસ્થાઓ કહેવાય. એ ચેક, ડ્રાફ્ટ, ઓવરડ્રાફ્ટની લેવડ દેવડ ન કરે એ નાણાકીય સંસ્થાઓ, નાણાકીય સંસ્થાઓ એ હોય. ત્યારબાદ થાપણનું પ્રમાણપત્ર ઓછામાં ઓછી રૂપિયા એક લાખની કિંમતનું હોઈ શકે. એક લાખથી વધુ કિંમતનું આપણે લઈ શકીએ, એક લાખથી ઓછી કિંમતનું લઈ શકીએ નહીં. આ બિન સલામત નાણાકીય સાધન છે, એટલે કે આમાં કોઈ સલામતી હોતી નથી, ભલે એ વેપારી બેંકો કે શિડ્યુલ બેંકો બહાર પાડતી હોય.
ત્યારબાદ આવે છે કોમર્શિયલ બિલ. જો કોમર્શિયલ બિલ અને કોમર્શિયલ પેપર બે વસ્તુ અલગ અલગ છે. કોમર્શિયલ બિલ એ એક વેપારીએ બીજી વેપારીને ઉધાર કે શાખ ઉપર માલ વેચવો હોય ત્યારે એક હુંડી લખી આપે, આવું તમારે એકાઉન્ટમાં ભણવામાં આવ્યું હોય છે. એ ટાઈપનું આ એક દસ્તાવેજ કે સાધન છે. તો શાખથી એટલે કે ઉધાર માલ વેચનાર વેપારી શાખથી ખરીદનાર વેપારી ઉપર કોમર્શિયલ બિલ લખે. એટલે દાખલા તરીકે માની લો કે MudraLekh digital education નામનો વેપારી કે સંસ્થાએ કોમર્સ ગુરુ અથવા તો Madhyamik Guru આ નામની સંસ્થાને માલ વેચો, એટલે કે મુદ્રાલેખે ઉધાર માલ વેચ્યો છે અને કોમર્સ ગુરુએ એનો માલ ઉધાર ખરીદ્યો છે. તો શાખથી માલ વેચનાર વેપારી માલ ખરીદનાર વેપારી ઉપર આવું બિલ લખી આપે. તો ધંધાના વ્યવહારોથી ઉદ્ભવતું કોમર્શિયલ બિલ હસ્તાંતરણીય હોય છે, એટલે કે માલિકીની એની ફેરબદલી થઈ શકે. અહીંયા મેં તમને બાજુમાં એક નાનું એવું સેમ્પલ આપ્યું છે, એક્ઝામ્પલ, એમાં ઇંગ્લિશમાં બધી ડિટેલ લખેલી છે. તો તે ચોક્કસ રકમ પૂરેપૂરી ચૂકવવાનો બિનશરતી હુકમ છે. આમાં કોઈ વટાવ બટાવ હોતું નથી, કારણ કે આ ઉધાર માલની લેવડ દેવડ કરવા બદલ આપવામાં આવેલો દસ્તાવેજ છે. જ્યારે માલ વેચનાર વેપારી આ બિલ લખે ત્યારે તે વેપારી બિલ એટલે કે ટ્રેડ બિલ હોય છે, અને જ્યારે ખરીદનાર વેપારી એનો સ્વીકાર કરે ત્યારે તે કોમર્શિયલ બિલ બને છે. જ્યારે ઓલો સામેવાળો સ્વીકાર કરે ત્યારે, પણ જો સામેવાળો સ્વીકાર ન કરે તો પાછો રોકડમાં વ્યવહાર કરવો પડે. તો સામાન્ય રીતે આવા બિલ ત્રીસ, સાઠ કે નેવું દિવસની, એટલે કે ત્રીસના ગુણાંકના દિવસમાં હોઈ શકે. તો ત્રીસ દિવસ માટે, સાઠ દિવસ માટે કે નેવું દિવસની માટેની મુદ્દતના હોય છે. વેપારી બેંકમાં આવા બિલ વટાવેથી વટાવી શકાય. વટાવેથી વટાવી શકાય એટલે કે ભાઈ માની લો કે મુદ્રા લેખે ત્રીસ હજારનો માલ કોમર્સ ગુરુને વેચ્યો છે અને ત્રીસ હજારનું એ બિલ થયું છે. હવે માની લો કે મુદ્રા લેખને આ બિલના નાણાં તત્કાલ જોઈએ છે, તો MudraLekh છે એ બેંકમાં, વેપારી બેંકની અંદર આ બિલ વટાવથી, એટલે કે અઠ્યાવીસ હજાર અથવા તો ઓગણત્રીસ હજાર રૂપિયા રોકડા લઈને આ બિલના જમા કરાવીને નાણાંની જરૂર પડે તો નાણાકીય સંસ્થા પાસેથી લઈ શકે છે. અને જો વેપારી બેંકને પણ નાણાંની જરૂર પડે તો એ આગળ અન્ય નાણાકીય સંસ્થાઓ પાસેથી વટાવ કરી શકે. તો કોમર્શિયલ બિલના પ્રકારની અંદર જોઈએ તો એને બીજા કયા કયા નામે ઓળખવામાં આવે? તો કે વિનિમય પત્ર, હુંડી, આંતરદેશીય બિલ, માંગણી બિલ, વિદેશી બિલ, આવા બધા અલગ અલગ નામથી એને ઓળખવામાં આવે છે. આવા અલગ અલગ સ્વરૂપના હોઈ શકે. અને ત્યારબાદ આવશે કોલ મની અને નોટિસ મની. તો બે વસ્તુ અલગ અલગ છે, આમ બે વસ્તુ એક જ છે. તો રિઝર્વ બેંકના નિયમો અનુસાર વેપારી બેંકોએ ઓછામાં ઓછી રોકડ શિલક જાળવવી પડે. એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનો એવો નિયમ છે કે જેણે આ બધી વેપારી બેંકોએ અમુક ચોક્કસ રકમ પોતાના હાથ ઉપર રોકડ અનામત સ્વરૂપે રાખવી પડે છે, તો જેને રોકડ અનામત કહે છે. રોકડ અનામત એટલે શું? તો કે આરબીઆઈના નિયમ અનુસાર વેપારી બેંકોએ ઓછામાં ઓછી રોકડ શિલક જાળવવી એને રોકડ અનામત કહેવાય. તો ઘણી વખત આવી રોકડ અનામત બેંકોના હાથમાં ન રહે અને બેંક પોતાનું વધારે ધિરાણ કરી નાખે અને અચાનક બેંકને જ્યારે મૂડીની જરૂર પડે ત્યારે કોલ મની માર્કેટમાંથી એ બેંક બેંક સાથે થતો વ્યવહાર છે, યાદ રાખજો, આ કોઈ સંસ્થા સાથે નથી. તો આવી રોકડ અનામત જાળવવા માટે એક બેંક બીજી બેંક પાસેથી નાણાં ઉછીના લે, એટલે કે બેંક બેંક પાસે વ્યવહાર કરે. તો રોકડ અનામત જાળવવાના નિયમોને કારણે કોલ મનીનું મહત્વ આજે બજારની અંદર વધ્યું છે બેંકો વચ્ચે. તો કોલ મની અને નોટિસ મની માટે તારણ આપવું પડતું નથી. તારણ એટલે મિલકતો ગીરવી આપવી પડતી નથી, કારણ કે આ તો બેંકો બેંકો વચ્ચે થતો વ્યવહાર છે. એટલે કે ભાઈઓ ભાઈઓ વચ્ચે વ્યવહાર થાય તો એમાં કોઈ મિલકત કે આપણે તારણ આપવાની જરૂર રહેતી નથી, કોઈ મિલકત ગીરવે મૂકવી પડતી નથી. એવી જ રીતે કોલ મની અને નોટિસ મની માટે તારણ આપવું પડતું નથી. તો જ્યારે હવે કોલ મની કોને કહેવાય, નોટિસ મની કોને કહેવાય, યાદ રાખજો. જ્યારે બેંક એક જ દિવસ માટે નાણાં ઉછીના લે અથવા તો ઉછીના આપે બીજી બેંકને, જ્યારે એક દિવસ માટે નાણાં ઉછીના લેવામાં આવે કે નાણાં ઉછીના આપવામાં આવે, ટૂંકમાં એટલું યાદ રાખવાનું, એક દિવસ માટે નાણાં ઉછીના લેવામાં કે આપવામાં આવે તેને કોલ મની કહે છે. પણ જ્યારે આનો સમય અગાઉ જાણ કરીને ફિક્સ કરી દેવામાં આવે ત્યારે નોટિસ મની બની જાય.
તો કોલ મની માર્કેટ મોટા ભાગે માત્ર બેંકો જ ભાગ લેતી હોવાથી આવા માર્કેટને ઇન્ટર બેંક કોલ મની પણ કહેવાય. જ્યારે કોલ મનીનો સમયગાળો બેથી ચૌદ દિવસ માટે કરી દેવામાં આવે, જ્યારે બેથી ચૌદ દિવસ માટે નાણાં ઉછીના લેવામાં આવે કે આપવામાં આવે ત્યારે એને નોટિસ મની તરીકે ઓળખવામાં આવે છે. આમ કોલ મની અને નોટિસ મની એ બેંકો બેંકો વચ્ચે થતો વ્યવહાર હોવાથી સલામત વ્યવહાર ગણાય.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ MudraLekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ MudraLekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.